મહેસાણા જિલ્લા આરટીઓ કચેરીમાંથી સ્પેશિયલ ડ્રાઈવમાં લોકો દંડાયા, પણ સોસાયટીમાં વાહન માલિકો લોકોને નડે તેને પોલીસ ક્યારે સબક શીખવાડશે? વિજાપુરની એક સોસાયટીમાં એક વ્યક્તિ પોતાની ગાડી ખોટી રીતે પાર્ક કરેલી અને લોકોને ડરાવતો હોવાની વિગતો સામે આવી છે. ફરિયાદ કરનાર મહેશ પટેલને જાનથી મારી નાખવાની ધમકી આપી કોઈ સંબંધ રાખશે તો અગિયાર હજાર રૂપિયાનો દંડ કરવાનો પણ સોસાયટી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. વિજાપુરની શાકુંતલ સોસાયટીમાં બનેલી ઘટના સામે આવી છે. સોસાયટીના રહીશો રસ્તામાં પડેલી ગાડી હટાવવાનું કહેતા માથાકૂટ સર્જાઈ હતી. રસ્તો તમારા બાપનો નથી, ગાડીઓ નહીં હટે તેમ કહી ધમકીઓ અપાઈ હતી. ફરિયાદી મહેશ પટેલને ગાડીમાં નાખી સળગાવી દેવાની પણ ધમકી આપવામાં આવી છે. ફરિયાદી પરિવાર સાથે સોસાયટીમાં કોઈએ સંબંધ રાખવો નહીં, જે રાખે તેને રૂપિયા અગિયાર હજાર રૂપિયાનો દંડ કરવાની પણ જાહેરાત કરાઈ છે. ફરિયાદીના પરિવારને માનસિક ત્રાસ આપતા નોંધાઈ ફરિયાદ. પટેલ કમલેશ પ્રજાપતિ, ભરતભાઈ પટેલ, જયંતિભાઈ પ્રજાપતિ, રમણભાઈ પ્રજાપતિ, મીનાબેન વિરુદ્ધ નોંધવામાં આવી છે ફરિયાદ. વિજાપુર પોલીસે ફરિયાદના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Online T V news, Farooq Memon, Kheda.